મેઘપર બોરીચીની કેનાલમાં ડૂબી જવાથી એક યુવકનું મોત. મેઘપર બોરીચીની કેનાલમાં ડૂબી જવાને કારણે યુવકનું મોત નીપજ્યું હતું. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, મેઘપર બોરીચીની કેનાલમાં યુવકની લાશ તરતી જોવા મળી હતી, જે બાબતે ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી મૃતદેહને બહાર કાઢી અંજાર સીએચસીમાં લઈ જવા બાદ ઓળખ કરતા હતભાગી 37 વર્ષીય શ્રીરામ પ્રકાશ ખોખર હોવાનું અને તે મેઘપર કુંભારડીના સિદ્ધેશ્વર પાર્કમાં પ્લોટ નંબર 60 ખાતે રહેતો હોવાનું સામે આવ્યું છે. હતભાગી ગઈકાલે રાતથી ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયો હતો અને જેની કેનાલમાંથી લાશ મળી આવતા અંજાર પોલીસે તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.